नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva Trust, direct by Chetan Navnitbhai Patel.
કચ્છ અબડાસા તાલુકાનું કનકપુરગામના ખેડૂતોએ માત્ર 100રૂ ખર્ચી ગાયોમાંથી મબલક કમાણી કરવાનું સુંદર મોડેલ તૈયાર કર્યું. શું છે સંપૂર્ણ માહિતી જાણો. કચ્છના અબડાસા તાલુકાના કનકપરગામના ખેડૂતોએ ગોપાલનનું એક એવું મોડલ વિકસાવ્યું છે, જેમાં ગાયોને રાખવાનો ખર્ચ નહિવત રહે છે. પરિણામે દૂધના વેચાણથી મળતું વળતર ઊંચું રહે છે અને ખેતી માટે જરૂરી ખાતર તેમજ અન્ય પેદાશો પણ મળી રહે છે. આ ઉપરાંત ગામની મહિલાઓએ ઘીની એક અલગ બ્રાન્ડ બનાવી એ જુદું. તેઓ આ બ્રાન્ડના ઘીનું વેચાણ કરી સારો નફો રળી રહી છે. આમ આ મોડલમાં ગાયો રાખવાની પ્રવૃત્તિ માત્ર ગૌ સેવા ન રહીને નફાનો ધંધો સાબિત થઈ રહ્યો છે. ખેતી અને પશુપાલન એકબીજાના પૂરક વ્યવસાય મનાય છે, ત્યારે કચ્છ અબડાસાના કનકપુર ગામમાં સહિયારા પ્રયાસની તાકાતથી આત્મનિર્ભર બની શકાય તેવું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સાથે સાથે મહિલા સશક્તિકરણ અને પ્રકૃતિનું જતન અને રક્ષાના હેતુને પણ ખૂબ જ સુંદર રીતે સાર્થક કર્યું છે. તો આવો જાણીએ આપણે કનકપુર ગામની સંપૂર્ણ માહિતી. GPMC news 24/7 live.
શાળામાં ગાયો છે એટલે આપણે ગૌચરમાં ચારો ચારીને આવે છે એટલે ભૂખી તો રહેતી નથી ને બરોબર છે. અહીંયા તો ઘરે આવે એટલે થોડો ખર્ચ વધી જાય એમ ગાયો માટે. બચત તો થાય છે. અત્યારે 30,000નો ચરો જોઈતો હોય તો આ ચાર ગાયો અહીં છે તો જરૂર ફરક પડે 5-10 હજારનો એમ. સારું દૂધ આપે છે. ત્યાં તો બધું સારું સારું ઘાસ ખાવાનું મળે છે. આપણે ઉગાડીએ એ ઘાસ ખાય છે એટલે દૂધ સારું આપે છે, પણ ઘી સારું બને છે. ને એમ થાય કે હવે દૂધ આપવાની છે તો 7 મહિના કે થાય ને ત્યારે પછી લઈ જઈ ઘરે અને ખાણ ને બધું આપીએ એને.
ગામમાં ગાય હશે તો જ ગામડું ધબકતું રહેશે એવી વિચારધારા છે. ગાયો અમારી પહેલાં ગૌચરમાં ફરવા જાય એના માટે અમે જો અહીંયા એક જગ્યાએ ગૌચરનો વંડો બનાવેલો છે, એમાં સાંજના ભેગી થાય, જે દોવા દેતી હોય, જેને જરૂરિયાત હોય એ એમના ઘેર લઈ જાય અને ના જરૂરિયાત હોય તો અહીંયા બધાની ભેગી એક જગ્યાએ રહે એવી વ્યવસ્થા અહીંયા કરેલી છે. અમારા ગામમાં પહેલેથી પણ આવું ચાલે આવે છે ને અત્યારે પણ એ ચાલુ જ છે. અત્યારે આ સાલનો જ અમે 32 ટન માલ અહીંયા પડ્યો છે, એ અમે ભેગો કરેલો છે, એ અમારા ગૌચરનો જ છે. અને આવી જ રીતે હજી બીજું અમારે હજી 100 100 એકરમાં બીજું ફેન્સિંગ કરી અને નવું ગૌચર ડેવલપ કરવાનું કામ અત્યારે ચાલુ કર્યું છે. આ સાલે નવું સંસ્થાના સહયોગથી એ ફેન્સિંગનો ખર્ચો આપે છે, બાકીનું કામ અમારું ટ્રેક્ટરથી કે બિયારણ વાવવાનું એ અમારું કામ છે. ગામના બધાના સહયોગથી અમે આ લોકો અમે આવી રીતે કામ કરીએ છીએ.
ઘી બનાવવાનું અમે ચાલુ કર્યું ત્યારે વિચાર આવ્યો કે એક એક બેન બનાવે એના કરતાં જ મંડળમાં ઘી બનાવી તો સૌથી મોટો ફાયદો છે. એના માટે બધી બહેનોને અમે બોલાવી ને પછી ચર્ચા કરી કે એક આપણે ઘી બનાવી, તો બધી બહેનો સહમત થઈ ને ઘરે ઘી બનાવવાની પહેલી પ્રક્રિયા ચાલુ કરી. પછી ધીમે ધીમે બહેનો એમાં જોડાડી ને ઘી બનાવવાનું અમે એક પછી એનામાંથી એક બ્રાન્ડ બનાવી કે કનકેશ્વરી ઘી નામની, દેશી ગાયનું ઘી અને કનકેશ્વરી ઘીની અમે બ્રાન્ડ બનાવી એના ઉપરથી.
ગૌપાલક મહિલા મંડળ મને ઘી તૈયાર કરી આપે છે અને હું એનું સંચાલન કરું છું. ટોટલ મેનેજમેન્ટ મારી પાસે છે. મેં 2017માં ગૌપાલક મહિલા મંડળને ઘી પેકિંગ કરીને આપે, મેં એની સાથે હું બધો વ્યવહાર કરું છું. સાથે એ મને પેકિંગ કરી આપે, હું વેચાણ કરું છું. અમે કનકેશ્વરી ઘીથી નામ ચલાવીએ છીએ. રાજકોટ, અમદાવાદ, મોરબી, સુરત, ભાવનગર, પૂના, મુંબઈ, અલગ અલગ જગ્યાએથી મને મેસેજ આવે અને મેસેજથી મને ઘી એ આપણે ગૂગલ પે કરી આપે અને એને ઘી કુરિયર દ્વારા એને પહોંચાડીએ છીએ.
અમારા ગામનું જે ગૌચર છે એ સારું એવું ડેવલપ કરેલું છે. તો જ્યાં જ્યારે વરસાદ હોય ત્યારે ગાયોને બારે ચરવા માટે મળી રહે છે, પણ જ્યારે વરસાદ નથી હોતો તો એ ગૌચરની અંદર અમે ઘાસ ઉગાડીએ છીએ, પોતે જાતે મહેનત કરી અને ગ્રાસ ભેગું કરી અને એનું ગૌશાળામાં સ્ટોરેજ કરીએ છીએ. દોહન કરે છે જે ગાય મળતી ગાયો કહેવાય, એ ગાયો ઘરે આવે છે અને જે નથી મળતી તો એના માટે અમારા ગામમાં ગૌશાળાની વ્યવસ્થા છે. તો ગામમાં કોઈ પણ ગાયો તમને રસ્તા ઉપર રઝળતી દેખાય નહીં. ગૌમૂત્ર ત્યાં ખેતીવાડીમાં જે પાક કરે છે એનામાં છાંટવામાં કામ આવે છે અને ગાયનું જે છાણ છે એનું અમે ઘરે ખાતર બનાવી અને એ પણ ખેતીવાડી પોતાની જ ખેતીમાં વપરાય અને પાછું ખેતીમાંથી પશુપાલન અને પશુપાલનમાંથી ખેતી, તો બંને એકબીજાને પૂરક બની ગયા છે. અને ખૂબ સરસ મજાનું અમારું જે ગૃહ ઉદ્યોગ છે એ ચાલી રહ્યો છે. અને આગામી સમયમાં પણ આનાથી પણ વિશેષ બહેનો, એક તો આ ગૌપાલકનો ગૃહ ઉદ્યોગ છે અને એના સિવાય પણ અત્યારે ઘણી બધી જે કહેવાય કે ઘર બેઠા બહેનો કરી શકે એવી મહેનત અમે કરાવીએ છીએ અને નવા નવા ઉદ્યોગો કરી અને વધારેમાં વધારે બહેનો આત્મનિર્ભર બને એવા પ્રયત્ન કરીએ છીએ.